ગુડ ઇવનિંગ મિત્રો, અમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે અમે જઈએ છે અનાજ કરિયાણું અને શાકભાજી લેવાની છે, તો તેની ખરીદી કરવા. આ બધી છે ફ્રૂટ માર્કેટ, પણ લાઇટું હામ્યું આવે. આવી ગયા અનાજ કરિયાણાની બજારમાં.
સર, ગુણ લેવાનો છે. તો મિત્રો, અત્યારે કાલુપુર બજારમાં એક બહુ ફેમસ છે, ત્યાં તમને બધી પ્રકારના લોટ અને બધી વસ્તુ મળી જાય છે. દુકાન છે, બહુ ફેમસ છે, જૂની છે. દુકાનનું નામ છે.
બધા લોટ મળે છે, અમે લોટ લેવા આવ્યા.
પણ અલગ અલગ હો, બે નંબર એક નંબર અલગ. હું અહીંયા જ ઊભો તમારી જોડે.
ગાય છાપ નથી ભૈયા?
કેટલી વસ્તુ છે? ચાર વસ્તુ થઈ ને? જોઈ છે.
ચણાની દાળ, મગની દાળ લેવાની છે. બસ ચણાની દાળ, મગની દાળ લેવાની હતી તો એ લઈ લીધી. મગને જોખે છે, સરસ છે મોટા મગ, અને આ છે ઝીણા મગ. દિનેશ કરે છે પેમેન્ટ. લઈ લીધું કઠોળ. જો લેવાના છે અંજીર, અંજીર પૂરા થઈ ગયા એટલે તો જો દુકાને આવી ગયા. જોઈએ હવે કાજુ ને અંજીર ને બદામ ને અત્યારે તો ભરપૂર સિઝન છે, શિયાળો છે એટલે. જો અંજીર લેવાના છે, અંજીર જોખે છે. હાઈડો અને ખજૂર લેવાના હતા એ લઈ લીધા. દિનેશ કરે છે પેમેન્ટ. ગોળ લેવાનો છે, અમે આ મધુરનો લઈ. અલગ અલગ જાતના ગોળ છે કેટલા બધા.
એક લેવાના છે કે બે લેવાના છે?
એક આટલા મોટા મોટા ગોળ હોય, બધા વેચાય. કરિયાણું લઈ લીધું અને હવે લેવાનું છે શાકભાજી. તો જઈશું શાક માર્કેટમાં, અહીંયા નજીક જ છે બાજુમાં. હાલો શાક માર્કેટમાં જઈને શાકભાજી લઈ લઈએ.
ના, થોડી ટ્રાફિક લાગે છે.
ના આવ્યા ખટારા એમ ને,
સામાનના આયા ખટારા, અનાજના આયા ખટારા.
અનાજના આવ્યા જો બધા ખટારા મોટા મોટા અનાજ ભરેલા છે આખા ખટારા.
તો મિત્રો, અમે તો
અંદરથી પણ જવાય બજારમાં. જો કાલુપુર માર્કેટની ટ્રાફિક.
ટ્રાફિક ટ્રાફિક જામ, ટ્રાફિક ટ્રાફિક.
અહીંયા જો બધી ફ્રૂટની લારી છે, જામફળ, પપૈયા.
કઈ કેટલા બધા શર્ટ લેવાના છે.
અને આ ટ્રાફિક
ये ફ્રીજ તોડ દેને કા.
અમદાવાદની
બોર જો ચાઇનીઝ બોર આવી ગયા,
શિયાળાનો સ્પેશિયલ બોર
ચાઇનીઝ બોર,
લેવાના છે. ટમેટા તો હાલો લઈ લઈ ટમેટા.
બેંગ્લોરી ટમેટા. ટેમ્પો ભરાઈને આવી ગયો છે. ફુલાવર કોબીનો ટેમ્પો જઈ રહ્યો છે, અમારા માટે જ જઈ રહ્યો છે. ટામેટા લઈ રહી છે આજે પાંચ દસ કિલો ટામેટા લઈને ટામેટાનું સૂપ બનાવવાની છે. તો જો એ ટામેટા લઈ રહી છે. નીકળવું છે. હા તો કઈ મેળ પડે મને કે કેટલા પડે?
લીંબુ લઈ લીધા, મેથી લઈ લીધી.
અડધો શિયાળો હોય ગયો.
મેથી લેવાની હતી તો કોબી લેવાની છે,
હા તુવેર છે,
તુવેર લેવાની છે તો તુવેર લઈ લઈએ. અને આ દેશી તુવેર તુવેર લઈ લીધી અને આ ચોરી લેવાની છે અને ભુટ્ટા મરચાં લેવાના છે.
કચોરી મળી જાય. પેલા તીખા મરચા જોશે.
આમાં મરચાં લઈ લીધા. ખજૂર કેમ નથી લીધા?
પાંદડા લેવા છે, પાંદડા કરવા.
સવારના તો આની અંદર બજાર ભરેલી હોય, અત્યારે તે ના હોય, બપોર સુધી જ હોય.
બટાકા શું કરે છે?
અને બટાકા,
નવા અને જૂના
નવા બટાકા આવી ગયા અને આ જૂના અમે તો આ લીધા.
કેટલા આપવાના છે?
ડુંગળી એકસો વીસ રૂપિયાના અઢી કિલો, ડુંગળી સો રૂપિયાની અઢી કિલો.
શું? તો દોસ્તો કાકા બોલી રહ્યા છે મોંઘવારી આવી ગઈ છે, વીસના કિલો ત્રીસના કિલો મોંઘવારી આવી ગઈ છે.
દાદાનો ફેવરિટ ડાયલોગ છે.
દાદાનો ફેવરેટ ડાયલોગ. કેટલી મોંઘી છે
શાકભાજીના થેલા ભરી લીધા, ખરીદી કરી લીધી.
બોલો તો ખરા દાદા એક વખત.
હજી આવીએ ને તોય અત્યારે એટલી ટ્રાફિક છે,
આ ગાડી રોંગ આવી ને એટલે ગાડી રોંગ આવી દાદા.
ટ્રાફિક જામ થઈ ગઈ. જોવું તો ખરી તમે, દૂર સુધી ટ્રાફિક જામ થઈ ગયો એટલો,
સારંગપુર વાળો ને આ બંધ કરી દેશે બે મહિનામાં, આ બંધ થઈ જાય
આટલી ટ્રાફિક જામ છે. ટ્રાફિકમાં હલવાઈ ગયા. જો ટ્રાફિક એટલો છે ને કે અહીંયા આ રસ્તો ખુલ્લો છે, સામે વાળો રસ્તો ફૂલ ટ્રાફિક જામ થઈ ગયો.
આખું. સા ગવર્મેન્ટનો પ્લાનિંગ માલ્ટા.
ટ્રાફિક ખુલે ને તો જ આવી. ના રે ના, ટોપરું લેવાનું છે પેલું, એટલે ટોપરું લેવા ગયા દિનેશ. આખી બજાર છે જો, આ રોડ ઉપરની બજાર છે, બીજી અંદર છે. અને આ છે રોડ, સામે હોલસેલની દુકાનો છે બધી. અહીંયા સામે છે પ્લાસ્ટિકની, અહીંયા ભૂંગળા બધું હોલસેલમાં મળે અને છૂટકે આવી રીતના મળે છે.
હા છે આથી.
હવે બધું નીકળ્યું.
એવું નહીં, તળાતા હોય ને એટલે એમાં તેલનું ને એનું પ્રમાણ રહેતું.
દિનેશ લઈને
બહુ વજનદાર વસ્તુઓ છે.
ખિસ્સું ખાલી થઈ ગયું?
ના, હજુ તો ભરેલું છે.
હજુ ભરેલું છે.
તું લઈ લે તારે જે લેવું હોય એ. માંડ માંડ ટ્રાફિકમાંથી નીકળ્યા સાહેબ. સાહેબ, જીવિત લેવાનું છે આપણે. મારા સાહેબ છે ત્યાં સુધી મને કંઈ વાંધો નથી.
ચા થેલા ભરીને ખરીદી કરી લીધી, શાકભાજી ને કરિયાણું બધું લઈ લીધું છે અને હવે ગાડી ઉપર છે ઘરે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. તો મિત્રો, અમે બજારમાંથી જો આટલી બધી ખરીદી કરીને લઈ આવ્યા છે અને શું શું લઈ આવ્યા ને તમને બતાવું. કરિયાણું, શાકભાજી ને બધું લેવાનું હતું.